D N T V, a leading local news channel of Vadodara.
Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલી હોસ્પિટલમાં બોગસ તબીબો દ્વારા સગર્ભા મહિલાઓની પ્રસૂતિ કરાવવામાં આવે છે. આ બાબતને લઈને જાગૃત યુવાનો દ્વારા આરોગ્ય અધિકારીને આવા બોગસ ડોક્ટરો વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાની સરકારી હોસ્પિટલની એક વર્ષના સમય કરતાં પણ વધારે સમયથી સગર્ભા મહિલાઓની પ્રસૂતિ માટે સ્થિતિ કથળેલી હાલતમાં છે તથા અમીરગઢ તાલુકામાં ખાનગી હોસ્પિટલોમાં બોગસ તબીબો દ્વારા પ્રસૂતિ કરાવવામાં આવે છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ સામે વિનાયક હોસ્પિટલ આવેલી છે. વિનાયક હોસ્પિટલમાં જે ડોક્ટરોના બોર્ડ લગાડવામાં આવેલા છે તેમાંથી એક પણ ડોક્ટર હોસ્પિટલમાં આવતા નથી, તેમજ તેમના નામે બોગસ ઈસમો ડોક્ટર બની સગર્ભાની પ્રસૂતિ કરાવતા હોય તેવું જાણવા મળતા યુવાનો દ્વારા ત્યાં હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ જે હોસ્પિટલમાં બોર્ડ મારવામાં આવ્યા હતા તેમાંથી એક પણ ડોક્ટર ત્યાં હાજર ન હતા, જેથી હોસ્પિટલના સ્ટાફને યુવાનો દ્વારા પૂછવામાં આવતા ત્યાં કામ કરતા કમલેશ ચૌધરી નામના ઈસમને પૂછતા હાલમાં આ બોર્ડ મારેલા છે તેમાંથી કયા ડોક્ટર ત્યાં પ્રસૂતિ કરાવે છે તેમજ હાલમાં કયા ડોક્ટર હાજર છે, ત્યારે આ યુવાનોને જાણવા મળ્યું હતું કે આ પ્રસૂતિ સ્ટાફના માણસો દ્વારા જ કરાવવામાં આવે છે, તેમજ ફક્ત એક જ મહિલા ડોક્ટર અહીં હાજર હોય છે. ત્યારે કમલેશ ચૌધરી નામના ઈસમે જણાવ્યું હતું કે હાલમાં અમે જીએનએમનો અભ્યાસ કરી રહ્યા છે, જેથી કરીને આ યુવાનો દ્વારા લેબ તપાસ કરવામાં આવતા ત્યાં પણ લેબના ડોક્ટરો હાજર ન હતા અને લેબ પણ અન્ય ઈસમો દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ સમગ્ર હકીકતને લઈને યુવાનો પાસે તમામ આધાર પુરાવા અને વિડીયો રેકોર્ડિંગ પણ છે. ત્યારે આ જાગૃત યુવાનો દ્વારા બોગસ તબીબો વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાની અંદર જે પીએચસી સીએચસી સેન્ટર ઉપર અંદાજિત એક વર્ષથી વધારે જે ડિલિવરી થતી હતી સગર્ભા મહિલાઓની, તે ડિલિવરી હવે ધીમે ધીમે સરકારી હોસ્પિટલમાં ઓછી થવા માંડી છે. આ ડિલિવરી બાયપાસ એટલે કે પ્રાઇવેટ ખાનગી હોસ્પિટલમાં થવા માંડી છે. એક બાજુ ગુજરાત સરકાર અંતરિયાળ વિસ્તાર, અમીરગઢ વિસ્તાર માટે જ્યારે આરોગ્યની વાતો કરતી હોય છે, સગર્ભા મહિલાઓની વાતો કરતી હોય છે, અને બીજી વાત કે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત સરકાર એ પણ વાતો કરતી હોય છે કે ગુજરાતની અંદર તમામ મહિલાઓ જે પોતાની સગર્ભા મહિલાઓ સૌથી વધારે ને વધારે જેમ બને તેમ સરકારી હોસ્પિટલની અંદર પોતાની ડિલિવરી થાય તેવું આ લોકો વાતો કરે છે. પરંતુ આ જગ્યાએ અમીરગઢ વિસ્તારની અંદર ધીમે ધીમે સરકારી હોસ્પિટલોમાં ડિલિવરી ઓછી થવા માંડી છે અને પ્રાઇવેટ ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી વધારે થવા માંડી છે. આ બાબતે અમીરગઢ વિસ્તારની અંદર જે પાલનપુર કરતાં પણ એવું લાગી રહ્યું છે કે અમીરગઢ વિસ્તારની અંદર ગાયનિક હોસ્પિટલો વધારે ખુલવા માંડી છે. બીજી વાત કે અમીરગઢ વિસ્તારની જે ગાયનિક હોસ્પિટલ છે ત્યાં જે અંતર વિસ્તારની મહિલાઓ જે પોતાની ડિલિવરી કરવા માટે ત્યારે જાય છે, ત્યારે એવું પણ કહેવાય છે કે પોતાને બાળકને જન્મ આપવા માટે ત્યાં પચીસ હજારથી ત્રીસ હજારથી વધારે બિલો બને છે. તો આની માટે ગુજરાત સરકાર માટે શરમજનકની વાત છે, આનાથી વધારે કોઈ શરમજનકની વાત ના કહેવાય. તો આ બાબતે ટીએચઓ મામલતદારશ્રી સાહેબશ્રી તથા ગુજરાત સરકારની મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે પગલાં લઈ આ ખાનગી હોસ્પિટલ પર રોક લાગવામાં આવે. જે ડૉક્ટરો પોતાના બોર્ડ મારેલા છે તે ડૉક્ટરો ખાનગી હોસ્પિટલ નથી હોતા અને બીજા એએનએમ જીએનએમ કરેલા માણસો ત્યાં ડિલિવરી કરવામાં આવે છે. તો આવી હોસ્પિટલ પર તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લઈ અને કડકને કડક કાર્યવાહી કરવામાં આવે છે તેવી મારી માંગ છે.
આજે અમીરગઢ તાલુકાના યુવાનો દ્વારા અમીરગઢ મામલતદારશ્રી અને ટીએચઓ ઓફિસ ઓફિસે આવેદનપત્ર આપવામાં આવે છે કે અમીરગઢ તાલુકાની અંદર પીએચસી સીએચસીમાં ડિલિવરીઓ ઓછી થાય છે અને ખાનગી હોસ્પિટલોમાં વધારે થાય છે. એના અનુસંધાને સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે સીએચસી અને પીએચસીમાં ડિલિવરીઓ વધુ થાય અને ખાનગી હોસ્પિટલોમાં ઓછી થાય એ માટે રજૂઆત કરવામાં આવી છે.